હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, એમાં એકમ 11 ભૂમિ સ્વરૂપો, તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. બરાબર? તો શરૂઆતમાં આપણે જોઈએ તો આ રીતના ભૂમિ સ્વરૂપોમાં એમસીક્યુ પ્રશ્નો આપેલા છે. બરાબર? તો એમાં આ રીતના આપણે જોઈએ તો પહેલામાં હિમાલય, બીજામાં ખંડ પર્વત, ત્રીજામાં ઠંડા પવનોથી રક્ષણ કરતા નથી, ચોથામાં મેદાન અને પાંચમામાં 180 મીટર, છઠ્ઠામાં ટાપુ કચ્છનું રક. બરાબર? ત્યાર પછી આગળ જોઈએ સાતમામાં તો પશુપાલન, આઠમામાં અવશિષ્ટ પર્વત પાવાગઢ, નવમામાં ઉત્તર અને દક્ષિણ અમેરિકા ખંડ. બરાબર? ત્યાર પછી પ્રશ્ન 2, એમાં ખાલી જગ્યા આ રીતે લખવાની રહેશે. બરાબર? ત્યાર પછી જોડકા જોડો લખવાના છે, જે આ રીતે લખવાના રહેશે. બરાબર? ત્યાર પછી પ્રશ્ન 4 આવે છે, નીચેના દરેક વિધાન ખોટા શબ્દ પર ચેકો મારી વિધાન ખરું બનાવો. તો આ રીતે આપણે જે ખોટો શબ્દ છે એના પર ચેકો લગાવવાનો છે અને સાચો શબ્દ અહીં આપણે લખવાનો છે આ રીતે. બરાબર? ત્યાર પછી પાંચમો પ્રશ્ન, એમાં વર્ગીકરણ કરવાનું છે આ રીતે ગેટ પર્વત, ખંડ પર્વત અને જ્વાળામુખી પર્વતમાં આ રીતના આપણે વર્ગીકરણ કરીને લખીશું. ત્યાર પછી પ્રશ્ન 6, બરાબર? પ્રશ્ન 6માં આ રીતે લખવાના છે. પહેલાં બે પ્રશ્નો, જ્વાળામુખી પર્વત કેવી રીતે બને છે અને ઉચ્ચ પ્રદેશ કેટલા છે, તે કયા ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. બરાબર? ત્યાર પછી એમાં ત્રીજો પ્રશ્ન, ચોથો, પાંચમો અને છઠ્ઠો, આ સાતમો, આઠમો, આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 7, પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં ભૂશિર, પછી આવે ટાપુ, પછી આવે ખીણ. એમાં આ રીતે આપણે જવાબ લખવાના રહેશે. બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે તો સામુદ્ર ધુની, સંયોગી ભૂમિ, પર્વતો આપણે કઈ કઈ રીતે મદદરૂપ થાય છે એ એમાં આપણે ટૂંકમાં આ રીતે લખવાની રહેશે. જોઈ લે તમે. બરોબર? તો આ સાથે આપનો પાઠ પણ પૂરો થાય છે. ઓકે, તો અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. Good bye.